Good evening dear students. આજના વિડીયો લેક્ચરમાં તમારા બધાનું સ્વાગત છે. આજે લેક્ચર આગળ વધારીએ એની પહેલાં વાત કરી દઈએ. સૌથી પહેલાં જે વાત આપણે કરવી જોઈએ, જે ઇમ્પોર્ટન્ટ છે, એ છે ધાતુ અને એની પ્રક્રિયાઓ. તમને ખબર છે કે ધાતુઓની પ્રક્રિયાઓ કઈ રીતે થાય અને એના ઓક્સિજન સાથેના રાસાયણિક સૂત્રો અને સમીકરણો કેવી રીતે બનાવવા, એ પણ મુખ્ય આપણી બાબત આ ચર્ચા કરવાની રહેશે. કારણ ધાતુ અને તેના જુદા જુદા પ્રક્રિયકો અને નિપજોના સૂત્રો પણ કરવા જોઈએ તમારે. જે તમે પ્રેક્ટિસ કરો તો તમને આમાં ખૂબ ફાયદો થાય એમ છે. સૌથી પહેલાં તો ધાતુ સાથે ઓક્સિજન પ્રક્રિયા કરે તો ધાતુનો ઓક્સાઇડ બને એ પહેલાં પાકું કરી નાખજો. આ ક્લિયર થઈ ગયું. ધાતુની ઓક્સિજન સાથે પ્રક્રિયા થવાથી ધાતુનો ઓક્સાઇડ બને છે. આ પહેલો મુદ્દો, પહેલું પગથિયું. પગથિયા હવે ચડતા જવાના છીએ આપણે આગળ. એનો અર્થ સમજીએ તો ધાતુ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ધાતુનો ઓક્સાઇડ બનાવે છે. આટલું પહેલાં કરી નાખવાનું. હવે પ્રક્રિયા પહેલી લઈએ તો મેગ્નેશિયમ છે, ઝીંક છે, કોપર છે, આ બધા ધાતુઓના ઓક્સાઇડ જ બનશે, એ નક્કી થઈ ગયું. હવે મેગ્નેશિયમ ધાતુ છે એ હવામાં પ્રક્રિયા કરશે તો શું થાય એ જાણો છો. બધાને ખ્યાલ હશે કે મેગ્નેશિયમ હવામાં પ્રક્રિયા કરે ત્યારે મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે છે. મેગ્નેશિયમ ધાતુ એમજી, ઓક્સિજન હવામાં હોય તો ઓટુ લખવા જ પડે, એમાં આપણે ચાલે નહીં. એમજીઓ ને બે વડે ગુણશું, કારણ કે બંને બાજુ સંતુલન કરવું પડે એમ છે. એટલે two Mg plus O two gives એટલે પ્રક્રિયક અને નિપજ ટુ એમજીઓ. મેગ્નેશિયમને હવાની હાજરીમાં ગરમ કરવામાં આવે ત્યારે ઓક્સિજન સાથે તે સંયોજાય છે અને મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે છે. એટલે કે આપણે એ પદાર્થ જે બન્યો એ સફેદ રંગનો બન્યો. આપણે જોઈએ તે સફેદ છે એ પદાર્થ જોવા મળે. પ્રયોગશાળામાં આપણે પ્રયોગ કરી શકીએ અને એના અવલોકનો પણ આપણે જાણી શકીએ. તો આ એક વસ્તુ તમે ક્લિયર યાદ રાખી લેશો. ત્યાર પછી એનાથી અગત્યનું આપણે એક બીજું સૂત્ર લેવાનું છે, કોપર ધાતુનું હવામાં દહન. કોપર ધાતુ હવામાં રહેલા ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે તો આપણે જાણીએ છીએ કે કોપર ઓક્સાઇડ બને, two Cu plus O two two CuO. હવે સૂત્ર નામ તમારે કરવા જ પડે, બરોબર? તમારી મુશ્કેલી હું સમજી ગયો છું, એટલે જ આ આપણે ડિસ્કસ કરીએ છીએ કે સૂત્રો પ્રક્રિયકોના નિપજોના પહેલાં પાકા કરી નાખવાના, પછી પાંચ વખત લખવાનું. કોઈ વસ્તુ પાંચ વાર લખો ત્યારે એક વખત આવડે. એટલે દરેકે આજે જ ઘરે પ્રેક્ટિસ કરવાની કે આ પ્રક્રિયકો એની નિપજોના સૂત્રો કયા છે. ચાલો એનો એક ચાર્ટ ઉતારી લેવાનો. ચાર્ટ ઉતારી અને પછી પ્રક્રિયકો નિપજો આપણે જાતે લખી નાખવાના. નામ લખો, જગ્યા છોડી દો, વાલીની સહી કરાવો, વાલીની સહી કરાવશો એટલે તમારે એની હાજરીમાં ટેસ્ટ દેવાઈ જશે. બીજું કશું ઓછું વધતું આવડતું હોય તો મૂંઝાવાનું છે નહીં, ફરીથી લખીને પાકું કરો. ચાલો, તો two C U plus O two two C U O, કોપરની oxygen સાથે પ્રક્રિયા થાય, કોપર ઓક્સાઇડ બનાવે. જ્યારે કોપરને હવામાં ગરમ કરશો એટલે ઓક્સિજન સાથે સંયોજાઈ જાય, કોપર ઓક્સાઇડ બને. એ કાળા રંગનો છે એવી આપણે વાત કરી દીધી. તો અહીંયા બે પ્રકારની પ્રક્રિયાઓ ઓક્સાઇડની આપણે જોઈ. ક્લોરાઇડ બને, બીજા સલ્ફાઇડ બને, કાર્બોનેટ બને, બાયકાર્બોનેટ બને. દરેક ધાતુ અને અધાતુની પ્રક્રિયાઓ તમારે કરવાની છે. આજે ધાતુ સાથે ઓક્સિજનની પ્રક્રિયાઓની આપણે વાત કરી. ફરી આવા નવા લેક્ચર અને અગત્યના લેક્ચર લઈને ફરી આપણે આવવાના છીએ, ફરી મળવાના છીએ. ત્યાં સુધી તમારી મહેનત આ રીતે શરૂ રાખો. ચાલો, ફરી મળીએ છીએ. ગુડ બાય, તમારું ધ્યાન રાખજો. ફરી મળીએ, આવજો.